હાલોલ GIDC વિસ્તારમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. LCBએ રેડ કરી 52.23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પંચમહાલ ગોધરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCBએ હાલોલ GIDC વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. આરકે બાયોફીડ મશીન કંપની સામેના રોડ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 52.23 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે એલસીબી ગોધરાની ટીમે દરોડો પાડ્યો હતો. દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ચાર ઈસમો ભાગવા લાગ્યા હતા. તેમાંથી એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ત્રણ અંધારાનો લાભ લઈ ફરાર થવામાં સફળ રહ્યા હતા. ઝડપાયેલા આરોપીનું નામ પ્રકાશસિંહ પૂનમસિંહ રાવત એટલે કે રાજપૂત છે, જે દોકેડી, પોસ્ટ ગોધજીકા ગાંવ, તાલુકો ભીમ, જિલ્લો રાજસમંદ, રાજસ્થાનનો રહેવાસી છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં 12,888 નંગ વિદેશી દારૂ, બિયર ટીન, ક્વાટરિયા, ત્રણ વાહનો, મોબાઈલ ફોન અને રોકડનો સમાવેશ થાય છે. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.